નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે કે જે મુદ્દો સ્વાસ્થ્યને લઈને જોડાયેલો છે, કારણ કે ઠંડી વધી રહી છે. નોર્થ ઇસ્ટથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે અને એ ઠંડા પવનોને કારણે રાજ્યની અંદર ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે અને ઠંડીના ચમકારાની સાથે કહેવાય છે કે જેમ જેમ સિઝન બદલાય એટલે સિઝનની સાથે સાથે બીમારી પણ બદલાતી હોય છે અને ઠંડી એક એવું એવી સિઝન છે કે જેની અંદર બીમારી આવતી હોય છે અને બીમારી ખાસ કરીને તો જોવા જઈએ તો વાયરલ હોય કે પછી ઇન્ફેક્શન હોય કે પછી ફ્લૂ હોય, આ બધી બીમારીઓ ઘર કરતી હોય છે. રાજ્યના વીસ શહેરોની અંદર તાપમાન ગગડ્યું. ગુજરાત રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો અહેસાસ સૌ કોઈ સવારે કરી રહ્યા છે. એ પછી નલિયાની વાત હોય કે પછી અમદાવાદની વાત હોય, નલિયા અને ગાંધીનગર તો ઠીક, એ તો ઠંડુ ગાર શહેર બની જાય છે શિયાળાના ટાઈમમાં, પરંતુ અમદાવાદ મેટ્રો સિટીની અંદર પણ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અને હવે તો વાત એવી છે કે નવ આઠ નવ અને દસ તારીખે વરસાદની પણ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. એટલે બેવડી ઋતુનો જ્યારે અનુભવ થાય એટલે બીમારી ઘણી રીતે ઘર કરતી હોય છે અને ખાસ કરીને નાના બાળકોથી લઈને જેમની ઇમ્યુનિટી ઓછી છે, વૃદ્ધાવસ્થાની વાત કરીએ તો એ લોકોને પણ વધારે આ સિઝન બદલાવાથી અસર થતી હોય છે, ઘણી બધી બીમારીઓ થતી હોય છે. અને એમાં ખાસ કરીને જો વાત કરીએ તો આપણે ઓપીડીની અંદર નોંધાતી હોય છે કે શરદી ખાંસીના કેસ વધી ગયા કે પછી વાયરલ ઇન્ફેક્શનના કેસ વધી ગયા, ગળામાં બળતરાના કેસ વધી ગયા. અને અત્યારે બીજી બાજુ કોરોના છે, કોરોનાનો ડર સાથે બદલાતી આ સિઝનો અને એક સિઝનની અંદર બે ત્રણ ઋતુનો અહેસાસ, એટલે સવાલ એ થાય કે આવી સિઝનમાં પોતાના સ્વાસ્થ્યને સાચવવું તો સાચવવું કેવી રીતે, એ સૌથી મોટો પ્રશ્ન સૌ કોઈને મૂંઝવતો હોય છે. કડકડતી ઠંડીમાં લોકોએ સ્વાસ્થ્ય કેવી રીતે સાચવવું, કારણ કે જ્યારે શિયાળાની શરૂઆત થાય એટલે લોકો મોર્નિંગ વોક છે, એક્સરસાઇઝ છે કે તાપણું કરતા હોય છે, તાપણાનો સહારો લેતા હોય છે, પરંતુ એના સિવાય બીજું શું કરી શકીએ કે જેથી કરીને આપણા હેલ્થની જાળવણી આપણે કરી શકીએ. આ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ડોક્ટર હસમુખભાઈ સોની, જો ચેરમેન છે ગુજરાત આયુર્વેદિક મેડિકલ એસોસિએશનના. હસમુખભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર સર, thank you.
Hasmukhbhai, પહેલો પ્રશ્ન એ થાય, જી હસમુખભાઈ અવાજ આવે છે ને?
હા હા હાજી હા હાજી હાજી બોલો.
હસમુખભાઈ, ઠંડીનો ચમકારો આપણે સૌ કોઈ અહેસાસ કરી રહ્યા છે રાજ્યની અંદર, અને એમાંય ખાસ કરીને જે નોર્થ ઇસ્ટથી જે ઠંડા પવનો આવ્યા છે, કોલ્ડ વેવ આવે, કોલ્ડ વેવની સાથે સાથે ડબલ ઋતુની સિઝનનો અહેસાસ લોકો કરતા હોય છે.
હા,
બીજી બાજુ વરસાદ વચ્ચે પડી ગયો શિયાળાની અંદર, એનો અહેસાસ છે.
બરાબર
તો આ બદલાતી ઋતુ અને આ ઠંડીમાં લોકો પોતાના સ્વાસ્થ્યને કેવી રીતે સાચવી શકે, પહેલો પ્રશ્ન એ.
બરાબર.
ખાસ કરીને આપણે આયુર્વેદ શાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો આયુર્વેદમાં આને એક હેમંત અને શિશિર ઋતુ તરીકે ગણવામાં આવે છે. અને આ ઋતુની અંદર ખાસ કરીને જેમ આપે વાત કરી એ પ્રમાણે ઠંડા પવનો ફૂંકાતા હોય છે અને આ ઠંડા પવનોમાં આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો વાયુની વૃદ્ધિ થતી હોય છે. તો જ્યારે પણ વાયુની વૃદ્ધિ થાય ત્યારે વ્યક્તિએ પોતે આવા પ્રકારના જે પવનો હોય એમની સામે પ્રોટેક્શન મેળવવું જોઈએ. અધરવાઇઝ આયુર્વેદની દ્રષ્ટિએ વાયુના રોગો અને આપણે જનરલ સાયન્સની દ્રષ્ટિએ જોઈએ તો વાયરસના રોગો એ આ સિઝનમાં વધતા હોય છે. તો દરેકે આ સિઝનમાં ખાસ કરીને પ્રોટેક્શન લેવું જોઈએ.
બિલકુલ પ્રોટેક્શન લેવું જોઈએ, પણ શેનું પ્રોટેક્શન લેવું જોઈએ? કારણ કે સવાલ લોકોને તો એ જ એ જ મૂંઝવણ છે કે શું ખાવું, કારણ કે કઈ એવી વસ્તુ છે કે, કારણ કે શિયાળાના ટાઈમે આપણે અલગ અલગ પાકોની વાત કરતા હોય છે. અડદિયા પાક છે, ગુંદર પાક છે, જે ઇમ્યુનિટી વર્ધક બધા જે ખાણીપીણી હોય છે એ લોકો ખાતા હોય છે, વસાવા ખાતા હોય છે, આ બધું. તો શું ખાવું જોઈએ કે જેથી કરીને લોકોની ઇમ્યુનિટી વધે, ઠંડી સામે શરીર રક્ષણ મેળવવા માટે એ ગરમી શરીરની અંદર આવે?
જેમ આપણા વડીલોએ પણ કીધેલું છે, સાયન્સ પણ કહે છે અને એ પ્રમાણે આયુર્વેદ સાયન્સમાં પણ કીધેલું છે કે ખાસ કરીને આ શિશિર અને હેમંત એના જે વાયરા થતા હોય, આ પવનો ફૂંકાતા હોય, એવા સંજોગોમાં આપણે જે અડદિયા પાક અથવા ગુંદર પાક અથવા શિયાળુ પાક જેને આપણે કહીએ છીએ એ પ્રકારના ખોરાક એ નાગરિકો લેવા જોઈએ. એમાં બી ખાસ કરીને જે અડદ છે એ અડદ એ શિયાળા સામે પ્રોટેક્શન મેળવવા માટેની સારામાં સારો ખોરાક કહી શકાય. એની ઇવન ગુંદર પાક છે એનો પણ ઉપયોગ કરી શકાય, એનાથી પણ આપણને સારું પ્રોટેક્શન મળતું હોય છે. તો આ પ્રકારના અડદિયા પાક છે, ગુંદર પાક છે, શિયાળુ પાક છે, એ ખાસ લેવાથી જેમ મેં વાત કરી કે આ સંજોગોમાં અત્યારે વાયુનો પ્રકોપ વધારે થતો હોય તો આ બધા મધુર દ્રવ્યો જેને કહી શકાય એવા મધુર દ્રવ્યો લેવાથી આપણા નાગરિકોને વધારે સારી રીતે પ્રોટેક્શન મળતું હોય. અને જેમ આપણે તમે હમણાં ઇમ્યુનિટી અને રોગ પ્રતિકારક શક્તિની વાત કરી, તો એ પ્રમાણે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પણ આ બધા જે તત્વો છે, આ બધા ખોરાક છે, ખૂબ ઉપયોગી થતા હોય. એની જે આમળા અને આમળાની જે બનાવટો છે, આમળાની અંદર જેમાં જેમાં પણ નાખવામાં આવતા હોય તો એ બધી વસ્તુઓ પણ આપણને ખૂબ આમાં ઉપયોગી થતી હોય.
ખાસ કરીને આપણે જે ચ્યવનપ્રાશની વાત કરીએ છીએ તો ચ્યવનપ્રાશ છે એને તો આયુર્વેદનું અમૃત ગણવામાં આવે છે, કે જેમાં આપણે ચ્યવનપ્રાશ લેવાથી વ્યક્તિઓનો છે એ આપણે રોગ પ્રતિકારક શક્તિ પણ વધારી શકીએ છીએ અને સાથે સાથે આ જે સિઝન હોય એમાં પોતાનું બલ્ય એટલે મતલબ પોતાનું બળ વધારવા માટેની આ પ્રોપર ઋતુ છે. તેમાં આપણે આ બધા જે મધુર પદાર્થો છે, ગળ્યા પદાર્થો છે, પછી દૂધની બનાવટો પણ આમાં સારી રહેતી હોય છે કે જેમાં દૂધ અને દૂધની બનાવટો લેવાથી પણ આમાં ફાયદો થઈ શકતો હોય છે.
બિલકુલ. આપણી સાથે ડોક્ટર સંકેત માકડ આપણી સાથે જોડાયા છે, ઇન્ફેક્શન સ્પેશિયાલિસ્ટ છે. સંકેત સર, અવાજ આવે છે?
હા, નમસ્તે.
ઓકે સંકેત સર, શરૂઆત થઈ ગઈ કાર્યક્રમની, પરંતુ એ પૂછવું છે પહેલું તો કે ઠંડી જ્યારે વધતી હોય ત્યારે કયા પ્રકારના ઇન્ફેક્શન થવાની વધારે ચાન્સીસ રહેતી હોય છે, એ પછી નાના બાળકોથી લઈને એડલ્ટની વાત કરીએ તો.
ઓકે, જ્યારે ઠંડીનું મોસમ વધતું હોય છે ત્યારે જનરલી ટેમ્પરેચર ઓછું થઈ જાય અને ક્યારેક તમે હાલ જોતા હશો બપોરે ટેમ્પરેચર થોડુંક વધારે રહે છે અને સવારે અને સાંજે અતિ અતિશય ઠંડીનો અનુભવ હાલ જે નાગરિકો છે કરી રહ્યા છે. જ્યારે આ સિચ્યુએશન નિર્માણ થાય ત્યારે વાયરસીસ અલગ અલગ પ્રકારની જે સિઝનલ વાયરસીસ અને બીજી વાયરસીસ છે એ રીએક્ટિવેટ થતી હોય છે. ખાસ કરીને બાળકો, સિનિયર સિટીઝન્સમાં, એની સાથે પેશન્ટ્સ કે જેની ઇમ્યુન સિસ્ટમ ઓછી છે એ લોકોમાં ઇન્ફેક્શન થવાનો ચાન્સ ખૂબ વધી જાય છે. શરદી ખાંસીના કેસીસ હાલ વધારે આપણે જોવા મળી રહ્યા છે. એની સાથે ન્યુમોનિયાના કેસીસમાં પણ વધારો ધીરે ધીરે આપણે જોઈ રહ્યા છીએ. આ સિચ્યુએશન્સમાં જ્યારે ઇમ્યુન સિસ્ટમ થોડી વીક હોય ત્યારે આ વાયરસીસ જે નાક અને અપર રેસ્પિરેટરી ટ્રેક્ટમાં જે જગ્યા બનાવેલી હોય છે તે ફેફસામાં ઘૂસવાનો ચાન્સીસ વધી જતા હોય છે. તેના લીધે ન્યુમોનિયા થાય. ન્યુમોનિયા થાય એટલે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો એક્સચેન્જ સરખી રીતે થઈ ના શકે અને માણસે શ્વાસ ચડતો હોય. એની સાથે બ્રોન્કિયલ એઝમા છે, સીઓપીડી છે, એ તમામ પ્રકારના ડિઝીઝ જે એલર્જીના રોગ છે એ બધા વધી જતા હોય છે વિન્ટર્સમાં. એટલે આ બધા રોગોનું બાય એન્ડ લાર્જ આપણે જે રોગ થતા હોય છે તેનો ઇન્સિડન્સ અને પ્રેવલન્સ વધી જતો હોય છે સિચ્યુએશનમાં. શરદી, ખાંસી, તાવ આવો, એમાં વોર્નિંગ સાઇન એ હોય છે જ્યાં તાવ સતત રહેવો, એની સાથે શ્વાસ ચડવો, પેશન્ટનું જમવાનું અને બંધ થઈ જવું, એની સાથે સીટી વાગવી કાં તો વિઝિંગ થવું મેડિકલ ભાષામાં કહેવામાં આવે છે. આ વોર્નિંગ સાઇન છે જ્યાં આગળ ડોક્ટરનો ખાસ સંપર્ક કરી અને યોગ્ય ઈલાજ કરાવવા માટે સિટીઝન્સને વિનંતી કરવામાં આવે છે.
બિલકુલ. પણ સંકેત સર, જે રીતે પરિસ્થિતિ એવી છે કે હવે કોઈ એક ઋતુ નથી રહી, ઠંડીની સાથે સાથે આપણે ગરમીનો બી ક્યારેક અહેસાસ કરીએ તો ક્યારેક હવે હવામાન વિભાગે ત્રણ દિવસ વરસાદની આગાહી કરી છે, વચ્ચે પણ વરસાદ પડી ગયો, એટલે આ બદલાતી ઋતુ અને એમાં પણ વાયરસ, બદલાતી ઋતુ.
અવાજ આવે છે સર?
હવે આવે છે.
જી, એ કહેવું છે કે જે રીતે અત્યારે જે બદલાતી ઋતુ છે કે એક બાજુ ઠંડી, બીજી બાજુ વરસાદ, કારણ કે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, તો આ પરિસ્થિતિમાં વાયરલનું જે ઇન્ફેક્શન છે એ કેટલું વધતું હોય છે? સાથે નાના બાળકો ખાસ કરીને ટ્રેપ થઈ જતા હોય છે કે જેમને આપે કહ્યું કે નિમોનિયા થવાના ચાન્સીસ વધી જાય છે, તો કેવી રીતે કયા ક્યોર કર્યા લેવા જોઈએ, કયા પ્રિકોશન્સ લેવા જોઈએ કે જેથી કરીને આ બધી વસ્તુઓથી આપણે દૂર રહી શકીએ?
પ્રિકોશન્સમાં સૌથી અગત્યની બાબત એ છે કે હાલ સિઝન થોડીક ઠંડી બી લગભગ બે ત્રણ દિવસથી વધી છે. નોર્થ ઇન્ડિયામાં જે નોર્થ વેસ્ટર્લી વિન્ડ છે એના દ્વારા ગુજરાતમાં જે ઠંડીનો અનુભવ થાય છે, ચમકારો અનુભવાય છે, તે હાલ વધી રહ્યો છે બે થી ત્રણ દિવસથી. તમે જણાવ્યું તેમ કે વરસાદી માહોલની આગાહી છે ત્રણેક દિવસમાં, એટલે by and large next week પણ ઠંડુ રહેશે અને કુલ સિઝન વધારે રહેશે કુલ વિન્ડ સાથેની. આ સિચ્યુએશન્સમાં આપણે પહેલા તો આપણે ન્યુટ્રિશનનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હાઈ પ્રોટીન ડાયટ લેવું જોઈએ. એવા ડાયટ્સ કે જે વિટામિન સી માં રીચ હોય, આમળા આમળા લેવા જોઈએ, લીલી હળદર છે, એ તમામ જે આપણા જે નેચરલ ફૂડ છે એનું સેવન વધારે કરવું જોઈએ. બહારના ખોરાક ઓછા ખાવા જોઈએ. ઈટ ન્યુટ્રિશિયસ ફૂડ, સારી એક્સરસાઇઝ કરવી, એક્સરસાઇઝ કરવી સારી રીતે અને સારી ઊંઘ લેવી, ઊંઘ લેવી સારી, એની સાથે એક્સરસાઇઝ અને ન્યુટ્રિશિયસ અને પૌષ્ટિક ખોરાક લેવો ખૂબ જ જરૂરી છે. એની સાથે હમણાં ઠંડીના પ્રિવેન્શન માટે યોગ્ય વુલન ક્લોથ્સ પહેરી લેવા અને ઠંડીમાં બહાર જનરલી બહુ નીકળવું નહીં. એ સિચ્યુએશન્સમાં એવા પેશન્ટ્સ હોય કે જે ઇન્ફેક્ટેડ હોય એમનાથી પણ થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું, જેથી કરીને શરદીનો ઘરની અંદર ને અંદર ફેલાવો ના થાય. આ સિઝનમાં તમે જુઓ તો સમગ્ર પરિવાર જ આખું ઇન્ફેક્ટેડ થઈ જતું હોય છે શરદીથી, એ વાયરસ એમાં સર્ક્યુલેટ થતો હોય છે. એટલે એ સિચ્યુએશનમાં આપણે એક લેવલ પર સોશિયલ ડિસ્ટન્સિંગ ઘરમાં પણ કરી શકીએ છીએ, જેથી કરીને તમામ લોકો ઇન્ફેક્ટેડ ના થાય, ખાસ કરીને સિનિયર સિટીઝન્સ અને જેમની ઇમ્યુન સિસ્ટમ ઓછી છે એવા લોકો. શરદી અને ખાંસી તો રહેવાની જ છે, કારણ કે સિઝનલ વાયરસીસ છે. અગત્યની વસ્તુ એ છે કે એના ઇમ્પેક્ટ જે છે, ઇમ્પેક્ટ ફેફસા ઉપર ન થવો જોઈએ અને બીજી ઓર્ગન સિસ્ટમ ઉપર ન થવો જોઈએ.
બિલકુલ
એટલે ખાસ કરીને ડાયાબિટીસના દર્દી છે તેમના શુગર લેવલ્સ ચેક કરતા રહેવું જોઈએ અને નોર્મલાઇઝ નોર્મલ શુગર લેવલ પર રહે, અને ઇમ્યુન સિસ્ટમ જેની નબળી છે તે લોકો ઇમ્યુન સિસ્ટમ પોતાની મજબૂત કરી લેવી જોઈએ. વાઇટામિન સી રીચ ખોરાક ખાવો જોઈએ અને હાઈ પ્રોટીન ડાયટ. એટલે આ તમામ ફેક્ટર્સ છે કે જે ધ્યાનમાં રાખી અને સિટીઝન્સે આગળનો અઠવાડિયું અને પંદર દિવસ કાઢવાના રહેશે.
બિલકુલ.
હસમુખ સર, જે રીતેની આખી પરિસ્થિતિ છે કે ચલો ઠંડી છે, ડબલ ઋતુનો અહેસાસ છે ને જે રીતે સરે કહ્યું કે જે ન્યુટ્રિશન વાળો જે ખોરાક છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે આવી સિઝનની અંદર કે તમે એ આરોગો જેથી કરીને તમારી ઇમ્યુન સિસ્ટમ બેલેન્સ રહે, અને એમાં પણ ખાસ કરીને પ્રોટીન પ્રોટીન એક એવું તત્વ છે જે તમારા બોડીને ઇમ્યુનાઇઝ વધારે કરે છે. ખાસ કરીને આયુર્વેદની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો બોડી એક પંચ તત્વોનું આખું બનેલું બોડી, તો આ ઠંડી, અલગ અલગ ઋતુઓ, એનાથી બચવા માટે આપે કહ્યું કે આયુર્વેદની અંદર પણ રસ્તો છે, તો કયા એવા રસ્તા છે કે જેમાં બાળકો, ખાસ કરીને બાળકો જે ટ્રેપ થતા હોય એ બચી શકે?
ખાસ કરીને બાળકો માટેની વાત કરીએ તો જેમ બાકીના પ્રિકોશન્સો સાહેબે કીધા એ પ્રમાણે તમારે વિન્ટર ટૂલ્સનો ઉપયોગ કરાય, પણ સાથે આયુર્વેદમાં જે તલ છે એ તલના બહુ જ સારા ગુણ કીધા છે કે તલની અંદર જે બનાવેલી ચીક્કી હોય અથવા તલમાંથી જે વસ્તુ બનેલી હોય એ બાળકોની અંદર પણ ખૂબ વધારે સારું ઉપયોગી થતા હોય છે. એની સાથે મેં વાત કરી હમણાં એમ જે ચ્યવનપ્રાશ છે એ એની અંદર જે મેઇન આમળાનું કન્ટેન્ટ હોય છે અને આમળાના કન્ટેન્ટ સાથે આપણે ચ્યવનપ્રાશ એમને બાળકોને પણ આપીએ તો એને કારણે પણ એમને ખૂબ સારા પરિણામ મળતા હોય. આયુર્વેદ શાસ્ત્રમાં એક બહુ સારી વાત કરેલી છે જે હું બધા નાગરિકો સુધી પણ પહોંચાડવા માંગુ છું કે એક સુવર્ણ પ્રાશન કરીને એક ચિકિત્સા કીધેલી છે કે સુવર્ણ પ્રાશનમાં આપણા જે બાળકો છે એમને આ સંજોગોમાં સુવર્ણપ્રાશ કરીને જે દવા આવે છે ડ્રોપ્સ, એના એ ડ્રોપ્સ એને પુષ્ય નક્ષત્રમાં અને નિયમિત રીતે જો આપવામાં આવે તો હંડ્રેડ પર્સન્ટ આપણું બાળક છે એ તંદુરસ્ત બનશે.
જી
અને આ બધા જ પ્રકારના જે સિચ્યુએશન ચેન્જ થાય, એન્વાયરમેન્ટ ચેન્જ થાય અથવા તો કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારી આવવાના સંજોગો હોય તો એ બધા જ સંજોગોમાં એની રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે, એને પ્રોપર રીતે એને પ્રોટેક્શન પણ મળશે. તો આ સુવર્ણ પ્રાશનનો પણ ખાસ કરીને ઉપયોગ કરીએ તો એનાથી પણ ખૂબ વધારે સારા આપણને પરિણામો મળી શકે. હું મેં નાગરિકો માટે પણ વાત કરીશ કે આયુર્વેદમાં એક પંચકર્મ કરીને ચિકિત્સા કીધેલી છે કે જેમાં પંચકર્મની અંદર સ્નેહન અને સ્વેદન, મતલબ બોડી એક મસાજ જે તલના તેલથી ખાસ કરીને બોડી મસાજ થાય અને એની સાથે સાથે એક સામાન્ય પ્રકારનું સ્વેદન મળે એને, તો એને કારણે પણ બોડીની અંદરની ઇમ્યુનિટી બુસ્ટઅપ થાય છે. એની સાદી ભાષામાં કહીએ તો નસો, એના સ્નાયુઓ પણ વધારે મજબૂત બનતા હોય છે અને કુલ મળીને બોડી એક સારી રીતે હેલ્ધી બનતી હોય છે, ઇમ્યુનાઇટ થતી હોય છે. તો આ પ્રકારનું એક તલના તેલનો પણ ઉપયોગ કરીને બોડીના મસાજ માટે પણ આપણે એનો સારી રીતે આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
બિલકુલ. સંકેત સર, આપે વાત કરી કે જે રેસ્પિરેટરી જે આખી સિસ્ટમ છે, સિસ્ટમ બ્લોક ના થાય એ માટે એવા પ્રયત્નો કરવા, એના માટે ક્યાંક ઓલું જે નાસ લેવાની વસ્તુ છે એ કેટલી ઉપયોગી રહેશે, કારણ કે અત્યારે તમામ લોકો એ વસ્તુનો ઉપયોગ કરતા હોય છે. બીજી વસ્તુ એ કહેવી છે કે બ્રોન્કાઈ જે અંદર છે, જે ફેફસાની અંદર જે બ્રોન્કાઈ રહેલી હોય છે, એ જ્યારે કોલાપ્સ થઈ જાય કે એ કફના કારણે એ જ્યારે ઇફેક્ટેડ થઈ જાય, એ સમયે કઈ વસ્તુથી એનો નિકાલ કરી શકાય? કારણ કે કફ થઈ ગયો કે ન્યુમોનિયા થઈ ગયો કે વધારે પડતું થયું તો શું રસ્તા છે કે એમાંથી ઇઝીલી ઘરેલું ઉપચારથી બહાર આવી શકાય? અને હાલમાં તો કોરોના જે જેન વન જે વાયરસ આવી ગયો છે તો લોકોને એ પણ એક ભય રહે છે, તો આ બધે આ બંને પરિસ્થિતિમાંથી કેવી રીતે લડવું પડે કે કેવી રીતે આપણે આઈડેન્ટિફાય કરવું પડે?
જે આ બહુ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે, કારણ કે ઘરે કઈ રીતે આનો આપણે કરી શકીએ. આ સિચ્યુએશન જ્યારે નિર્માણ થતા હોય છે, હમણાંની જે છે ને શરદી અને ખાંસી, વધારે શરદીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે જે બી પેશન્ટ છે એમાં. એટલે આમાં બેસ્ટ વસ્તુ એ છે કે સ્ટીમ ઇન્હેલેશન લેવામાં આવે, સાદી ભાષામાં કહીએ તો નાસ લેવામાં આવે. ગરમ પાણીની વરાળ જે છે તે આપણે લઈ શકીએ છીએ દિવસમાં બે થી ત્રણ વાર.
જી
એનાથી નાકનું ખુલી જવું અને નાકના પોર્સ એ ઓપન થઈ જવાનું આપણને ખૂબ જ રાહત થતી હોય છે. એની સાથે કોઈ હાયર એન્ટીબાયોટિકની આમાં જરૂર નથી હોતી, બિલકુલ એન્ટીબાયોટિક લેવાની કોઈ જરૂર નથી. સ્ટીમ ઇન્હેલેશન લેવાનું અને એની સાથે આપણે જે ગરમ વસ્તુઓ છે એ રાખીએ ઘરમાં, દૂધ પીએ હળદર નાખીને. હળદરમાં જ પ્રોપર્ટીઝ છે, એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ છે કે જેનાથી આપણે ઇમ્યુનિટી બિલ્ડઅપ કરી શકીએ છીએ. એટલે એટલું કરવું અને એની સાથે આપણે એ રીતનું આપણે પ્લાનિંગ કરી શકીએ છીએ. સેકન્ડ સેકન્ડ બાબત એ છે કે જ્યારે ખાંસીને આવતી હોય ત્યારે દરેક ખાંસી એન્ટીબાયોટિકની જરૂર હોતી નથી. એટલે એ સિચ્યુએશનમાં ક્યારે પણ આપણે એન્ટીબાયોટિક્સ ચાલુ કરવાથી મતલબ નથી બનવાનો. નાસ લેવાનો અને હળદર વાળું દૂધ પીવું. એની સાથે તમે તુલસીનો પણ ઉપયોગ કરી શકો છો અને અરડુસીનો બી ઉપયોગ કરી શકો છો, જેને I think doctor સાહેબ વધારે સારી રીતે સમજાવી શકશે કે ઘરેલું ઉપચારમાં યુઝ કરી શકાય છે.
બિલકુલ.
એવા પેશન્ટ કે જે ડાયાબિટીક છે, એવા પેશન્ટ કે જે સિનિયર સિટીઝન છે, જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, તે લોકોએ હંમેશા તમે એમના લોકલ ડોક્ટરનો સંપર્ક કરવો અને લોકલ ડોક્ટરની એડવાઇસ પ્રમાણે આગળ વધવું એમાં એ કેસીસ.
પણ ક્યારેક ક્યારેક આ ઇન્ફેક્શનની અંદર જે નાસલ કેવિટી છે કે જે બંધ થઈ જતી હોય છે, એના પણ ઇન્ફેક્શન ઘણી વખત સામે આવતા હોય છે.
એ જે નેઝલ કેવિટી બંધ થઈ જતી હોય છે એને ઓપન કરવા માટે તમે નોર્મલ સલાઇનના ડ્રોપ્સ યુઝ કરી શકો છો. તમે નાકની અંદર પોર કરો એટલે નાક ઓપન થઈ જતું હોય છે, એટલે નેઝો સલાઇન ડ્રોપ્સ યુઝ કરવા મેક્સિમમ તે એ સિચ્યુએશનમાં. એની સાથે તમે એન્ટીહિસ્ટામાઇન ગ્રુપ ઓફ ડ્રગ્સ છે, લિવોસેટ્રિઝિન છે, બીજી અમુક ડ્રગ્સ છે કે જે નાકના કન્જેશન ઓછું કરી કાઢે છે. એ સેટ્રિઝિન કાં તો લિવોસેટ્રિઝિન તમે ઉપયોગ કરો, એનાથી આપણો નાક છે તે ઓપન થઈ જાય છે અને સિક્રેશન્સ ઓછા થઈ જાય છે, એટલે વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ ઓછી થઈ જાય છે. એની સાથે એવા પેશન્ટ્સ કે જે બીડી પીતા હોય અને સીઓપીડી હોય, એમાં કફ જાડો વધારે થઈ જવાની સંભાવના થતી હોય છે. એમાં અમે મ્યુકોમિક્સ નામની દવા, જે એન એસિટાઇલ સિસ્ટીન તરીકે ઓળખાય છે, એ આપવાનો આગ્રહ લેતા હોઈએ છીએ. કાં તો ઘરે નેબ્યુલાઇઝર હોય તો તમે નેબ્યુલાઇઝેશન બી લઈ શકો છો.
બિલકુલ. હસમુખ સર, જે રીતે સરે વાત કરી કે તુલસી છે, અરડુસી છે, આ ઘરેલું છે, આપણી આજુબાજુમાં મળી જાય એવા ઉપચાર છે. અને બીજી વસ્તુ એ છે કે ઉકાળો ઉકાળો આ સમય વધારે પ્રચલિત થતો હોય છે. શિયાળાના ટાઈમમાં ખાસ કરીને તમામ લોકોના ઘરમાં ઉકાળાનું એક સેવન થતું હોય છે અને ખાસ કરીને ગરમ પાણી, જો નવાયું પાણી પીવામાં આવે આ સિઝનની અંદર તો એ કેટલું લાભદાયક રહેશે. પછી જે રીતે સરે વાતચીત કરી કે તુલસી છે, અરડુસી છે અને આનો ઉકાળો, એનું સેવન કેટલા પ્રમાણમાં, કેવી રીતે, કેટલા અંતરાલમાં હોવું જોઈએ કે જે બોડીને ઇમ્યુનાઇ ઇમ્યુનાઇઝેશન કરતું રહે આખો દિવસ?
જેમ સાહેબે વાત કરી એ પ્રમાણે તુલસી છે એ એન્ટીવાયરલ તરીકે પણ સારું કામ કરી રહી છે. એ પ્રમાણે સેમ જે અરડુસીની આપણે જે વાત થઈ, તો જેમ સાહેબે વાત કરી એમ બ્રોન્કોડાયલેટર તરીકે પણ અરડુસીનો સારો ઉપયોગ થાય છે. અને આ બંને વનસ્પતિ એવી છે કે જનરલી દરેકના ઘરની પાસે આ ઇઝીલી અવેલેબલ હોય છે. તો આ સિઝનમાં આપણે તુલસી અને અરડુસીનો સારી રીતે ઉપયોગ કરી શકીએ. આપણે જે હમણાં નેઝલ કેવિટી માટે વાત થઈ, તો એમાં અજમો છે એના બહુ સારા આપણને પરિણામો મળેલા છે.
જી
હજારો લાખો દર્દીઓ છે એને અજમાનું નાશ લેવાને કારણે જ એમને ઘણો બધો ફાયદો થયો છે. તમને તો ખ્યાલ હશે,
હસમુખ સર, ઘણા લોકો ઘણા લોકો નાક બંધ થઈ જતા હોય છે તો દિવેલનું દિવેલના ટીમ્પા નાકમાં પાડતા હોય છે અને એ રીતે પણ એક પ્રયત્ન કરતા હોય છે કે જેથી કરીને નાક ખુલી જાય. શું એ યોગ્ય રીત છે?
સૌથી વધારે બેસ્ટ છે એમાં ગાયના ઘીના ટીપા. આપણે જો ગાયના ઘીના ટીપા છે એને સામાન્ય નવ સેકા, મતલબ જેને આપણે ટોલરેટ કરી શકીએ સામાન્ય રીતના, એ રીતના કરીને ગાય ગાયનું જે ઘી હોય એને સામાન્ય થોડું ગરમ કરીને અને જો એમાં આપણે નાકના ટીપા આપણે નાકમાં નાખવામાં આવે તો એના કારણે એક્સલન્ટ રિઝલ્ટ મળતા હોય છે.
રાઈટ.
આયુર્વેદમાં નસ્ય ચિકિત્સા છે, ખાસ કરીને સાહેબે જે હમણાં વાત કરી એમ જે U R T I upper respiratory tract infection છે, એમાં અપર યુઆરટીઆઈમાં છે એમાં ગાયના ઘીના ટીપાના રિઝલ્ટ પણ આપણને ખૂબ સારા મળ્યા છે. પછી જ્યારે ગાર્ગલ કરવાની પણ ક્યારેક વાત આવે, કોગળા કરવાની, તો ઘણાને થ્રોટ કન્જેશન થતું હોય ત્યારે આપણે જો હળદર અને મીઠાના એ કોગળા કરવામાં આવે તો એને કારણે પણ ખૂબ સારા પરિણામો એમને મળી શકે છે. અને સાહેબે જેમ વાત કરી એમ દરેક વખતે એન્ટીબાયોટિક્સની જરૂર પણ કદાચ નહીં પડે એમને. જો આટલી પ્રાઇમરી રીતે ધ્યાન રાખવામાં આવશે તો આપણે વધારે સારા પરિણામ. આ બાળકોમાં તમે વાત કરી હતી, આપણા વડીલો છે એ આપણને બી ખ્યાલ હશે કે એક પોટલી બાંધતા હતા દરેકના ગળામાં બાળકોને, એ એ સિમ્પલ, એ અજમાની જ પોટલી હતી.
રાઈટ રાઈટ
તો આ પ્રકારનું બાળકોમાં એક પ્રોપર ડિસ્ટન્સ જાળવીને સારી રીતે સિક્યુરિટી સાથે જો અજમાની પોટલીનો પણ ઉપયોગ કરવામાં આવે તો એને કારણે પણ ખૂબ સારા પરિણામો નાગરિકોને મળી શકે એમ છે.
બિલકુલ. સંકેત સર, એક સ્પેશિયલ કેસમાં જ્યારે સાઇનસ હોય કોઈ પેશન્ટને કે જેને વર્ષોથી સાઇનસ છે ને સાઇનસની બીમારી છે, કે સહેજ પણ હવા કે ઠંડા વાતાવરણમાં જાય તો સાઇનસના કારણે હેડેક વાળી પોઝિશન આવે, તો શિયાળો તો એમના માટે ક્યાંક વધારે ખતરનાક વસ્તુ છે ને એમાં પણ જ્યારે વરસાદ પડે, ડબલ ટૂટું થઈ જાય, તો આવી સિચ્યુએશનમાં કોન્સ્ટન્ટ હેડેક રહે, કોન્સ્ટન્ટ આ રીતેની વસ્તુઓનો સામનો કરવો પડે દર્દીઓને, તો એ લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ? હા, ઠીક છે કે કાનમાં રૂ રાખે કે કોઈ રીતે હવા પાસ ઓન ના થાય એ રીતેનો પ્રયત્ન કરે, તો બીજા કયા ઉપાય છે કે જે કરી શકે?
સી, સાઇનસિસ વસ્તુ એવી છે ને કે જે પ્રાઇમરીલી વાયરસથી ઇન્ફેક્ટ થતી હોય છે.
જી,
Majority of the times bacterial infection તો પાછળથી થતું હોય છે. એટલે સાઇનોસાઇટિસ જ્યારે બી શરૂઆતમાં થાય ત્યારે ડીકન્જેસ્ટન્ટ્સનો ઉપયોગ કરવો, લિવોસેટ્રિઝિન એ તમામ દવાઓ છે કે જેનાથી કન્જેશન ઓછું થતું હોય છે. એની સાથે મેં સ્ટીમ ઇન્હેલેશન એટલે નાસ લેવો દિવસમાં બે થી ત્રણ વાર માટે, એ તો સજેસ્ટ કર્યું જ છે. ત્રીજી બાબત એ છે કે જ્યારે પણ સાઇનસનો પ્રોબ્લેમ આવી રીતનો રહેતો હોય પેશન્ટ્સને, ત્યારે એન્ટીબાયોટિક્સ તાત્કાલિક ચાલુ નહીં કરી દે, કારણ કે એન્ટીબાયોટિક્સ ચાલુ કરવાથી સાઇડ ઇફેક્ટ્સ વધારે થશે અને પેશન્ટને ઇફેક્ટ ઓછી થશે. એટલે ડીકન્જેસ્ટન્ટ અને સ્ટીમ ઇન્હેલેશનનો ઉપયોગ કરવો. એની સાથે તમે પેરાસિટામોલ બી લઈ શકો છો, જેથી કરીને ઇન્ફ્લેમેશન ઓછું થાય. હવે જ્યારે શરૂઆતમાં વાયરલ ઇન્ફેક્શનનો સ્ટેજ હોય, બરોબર, અને સેકન્ડરી બેક્ટેરિયલ ઇન્ફેક્શન લગભગ ત્રણ થી ચાર દિવસ પછી થતું હોય છે, ત્યારે થીક સિક્રેશન્સ આવવા માંડતા હોય છે.
રાઈટ,
એ થીક સિક્રેશન્સ ઓછા કરવા માટે તમે એન એસિટાઇલ સિસ્ટાઇન છે કાં તો મ્યુકોમિક્સ ટેબ્લેટ ચાલુ કરી શકો છો, જેથી કરીને કફને આપણો પાતળો કરી શકીએ, ઓગાળી શકીએ અને જેથી કરીને સાઇનસીસ ઓછા બ્લોક થાય. સાઇનોસાઇટિસ શું છે? બ્લોકેજ ઓફ the sinus થાય, એના લીધે ઇન્ફેક્શન થતું હોય એ છે. એટલે મ્યુકોમિક્સનો ઉપયોગ કરી અને તમે એ જે પણ અંદરનો જે ફ્લુઇડ છે, એ જે જાડું છે, એને લિક્વિફાય કરી શકો છો અને એને ઇઝીલી કાઢી શકો છો. મ્યુસિનેક અને એ બધી દવાઓ અવેલેબલ છે, જેનાથી તમે સિક્રેશન ઓછા કરો છો. એની સાથે થોડું વાઇટામિન સી વાળી ટેબ્લેટ્સ કે જે એન્ટીઓક્સિડન્ટ છે, કે જે ઇન્ફેક્શનને ફાઇટ ઓફ કરી શકે છે સાઇનોસાઇટિસમાં, તે પણ લેવા માટે હું આગ્રહ કરતો હોઉં છું પેશન્ટને. બીજી બાબત એ છે કે ગરમ પાણી પીવું વધારે, દિવસમાં બે થી ત્રણ વાર માટે.
જી.
ગરમ પાણી પીવાથી જે થ્રોટનું જે કન્જેશન ને છે એ ઓછું થતું હોય છે અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ ઓછા થાય છે. પેશન્ટ્સ કે જેમને તાવ રહેતો હોય પરસિસ્ટન્ટ, એવા પેશન્ટ્સ કે જેને સિક્રેશન્સ ટોટલી બ્લોક છે અને આ દવાઓથી ઉપયોગી નથી થતો, એમાં તમે એન્ટીબાયોટિક્સ કન્સિડર કરી શકો છો, પણ તમારા ફિઝિશિયનને કન્સલ્ટ કર્યા પછી.
પછી બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે ઠંડી વધી ગઈ છે ને ઠંડીની સાથે સાથે જે પરિસ્થિતિ છે, ડબલ ઋતુનો અનુભવ થાય, ક્યારેક વરસાદ પડે તો ક્યારેક ઠંડી ઓછી થઈ જાય અને એકાદ એકી સાથે વધી જાય. આ પરિસ્થિતિમાં બોડીને મેન્ટેન રાખવું એ ઘણી વખત અઘરું હોય છે અને એમાં ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધાવસ્થામાં કે જેમની ઇમ્યુનિટી પાવર થોડો ઓછો છે, અને એમાં પણ એક બાજુ બેક ઓફ the mind કોરોનાનો કોરોનાની યાદગીરી હોય, બીજા સમાચારો ચાલતા હોય કે કોરોના આવ્યો છે. આ બધી પરિસ્થિતિમાંથી કેવી રીતે હેલ્થને સારું રાખવું એ બાબતે આજે ચર્ચા થઈ. ડોક્ટર સંકેત આપણી સાથે જોડાયા, ડોક્ટર હસમુખભાઈ આપણી સાથે જોડાયા, બંને ડોક્ટર અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી, ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું બદલ આપ બંનેનો આભાર. Thank you very much.
નમસ્તે, thank you.
નમસ્તે, thank you, thank you.
દર્શક મિત્રો, આજની આ મહત્વની ચર્ચા કે શિયાળાની અંદર ઠંડીનો ચમકારો તો વધી રહ્યો છે, હાડ થીજવતી ઠંડી છે ને એમાં શરીરને કેવી રીતે આપણે તંદુરસ્ત રાખી શકીએ એ વિશેના ઘણા ઉપચારો જોયા, કેવી રીતે ઠંડીથી બચવું એ માટેના ઉપચારો જોયા, વધારે તકલીફ ના પડે એ માટેના ઉપચારો જોયા. આ તમામ ઉપચારોની વચ્ચે આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.